ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. અંદર તો જમવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. શું જો? Good morning mummy.
Hmm good morning.
Good morning Kiran.
Good morning.
વડા બનાવીએ છીએ.
Akshu ખાવાના આવજો.
હું ખાવ શકશું? હા, હું ખાવ અરે
શું ખાવું? જે તો રાખ.
જાય રહી ગાડી તો અક્ષુ માટે લાયા હતા ને, પણ અક્ષોમાંથી પડી ગયા હતા બે ત્રણ વખત. આમ તો અક્ષુના ગાડી ગમતી જ નહીં, જોતા નહીં એના. એ બેટા, આઈ રહી ને પીપ તારી? આ હું રહી?
પેલું ટાયર વાળું ગોળિયાના વિડિયો મસ્ત આવે, પણ મને એટલે તાર ફોને કરું માં મનીષા ભાભી.
કારીગર આયા, કારીગર.
હીરોઈ મોય માર તો નહીં જરૂર નહીં તારી હીરા વાય ન.
કઈ જમવાનું તો થઈ ગયું છે. મમ્મીની થોડી તબિયત બગડી છે તે અમે જોઈએ છે ને પછી દવાખાના જઈએ. આ તો
દવાખાના તો કોઈ જવું
દવા કરાવી દેવી પડે ને તને તો ઊંઘી રહે, થોડો કોઈ મેળ પડે.
અક્ષુન કાલ બગડી હતી, મમ્મી ના જ બગડી તબિયત.
તો બસ થઈ.
હા, ઊભા થઈ જાઓ બેટા, ઊભા થઈ જાઓ, ઊભો થઈ જાય. તો ગાઈસ, અક્ષુ તો ઊંઘમાંથી અમે ઉઠી ગયા છે. કિરણને પેલી બાજુ પાણી ભરે છે, મમ્મી આ બાજુ કપડો ધોવે છે.
ફરી કાઢી અમે તો તઈ રહી ગયા.
તો ગાઈસ, કાલે તો મેળ નતો પડ્યો અક્ષુભાઈને બાલ કપાવવાનો, પણ આજે અમે મમ્મીને બે જણા જઈએ છીએ. અક્ષુન બાલ કપાઈ દઈએ.
મારા ક્યાં લીધી?
તો ગાઈસ, અક્ષુન તો બાલ કપાવા અમે બે દિવસ જઈએ છીએ, મુહૂર્ત નહીં આવતું ને કોઈ જોવા મળતો નહીં.
કોઈ જાત નહીં મુહૂર્ત.
હા, મોટા મોટા બાલ થઈ ગયા પણ બાલ કપાવવાનું મુહૂર્ત જ નહીં આવતું એમને.
આમ તો ચાલો જ, કોઈ મુહૂર્ત ના આવે, પણ આ જન્મ ના પહેલી વાર કપાઈએ એટલે એમ કે
હા, એટલે જ તો.
આમ હરાજ જોઈ તાણ મેળાવ
હા, ના
આમ નોરતમાં.
તો આપણે બાલ કપાવવાનો જ મેળ ના પડ્યો, પણ અમે તો આવી ગયા છે ફરીથી પાછા આજે બાપસર. મમ્મી નાખશું છે ખેતરમાં દાદા જોડે.
ના રે.
દાદાને તો મળતા રહીએ કે.
હા.
બાપા કાતર લાવી આલી હોત તો બાલ મસ્ત કાપી આલું.
હા.
કાલનો બાલ કપાવા ફરે છે પણ એને કોઈ મુહૂર્ત જ નહીં.
હા.
મહેમાન આવો.
દાદા દાદા.
એમ આમ ખાતો જ નહીં એ ઘેર હેડો બસ.
પાણી પીએ. હા.
તો ગાઈઝ, અમે તો જઈએ છીએ બાપસરથી ઘેર. અક્ષુ તો રો રો કરે છે એટલે જવું પડે એમ, ભૂખ્યા થયા છે. તો ગાઈઝ, ઘેર તો અમે આવી ગયા છીએ. મમ્મી તાવતા તાવતા હોઈ જશે.
થાકી જાય હું તો પગમાં.
દુખાવતું તો ખરું જ પગમાં અને પાછો ફરીને આવ્યા.
અક્ષુ, તને ઉઠી તું, તને ભૂખ લાગી હતી?
વધારે થાકી.
એ આમ ભૂખ લાગી છે.
એ અને ભૂખ લાગી હતી.
અક્ષુને ભૂખ લાગી જશે તે.
શું ખાય છે તું? હું લાવ્યો? હમ. ચલો, આપણે ચાલ લેવાની જવું.
આપણે જઈએ.
તમે તો ઉપાડી થઈ ના આવ્યા તો બે હક ઘેર શાંતિ અમે લઈ આવીએ છીએ.
પછી
આપણે બે જઈએ, મમ્મી રાખો અક્ષુ.
રાખો તમે.
થોડું આ તારે એવું નવાય થોડું નખાય એટલું જ લાય.
તારે તો સા ના કરે એટલે હવારે ના કરે તો જ લાવવાનું.
તાન પર
હા, તે તો લાવીએ છે.
મેં તો મોડી વાળી તું કે ચાલે હે.
પોથાઈને જી બાપા ભગવાન બાબા એમ તેમ પછરો
જો થઈને જવું છે જી.
જવું.
કઈ જઈને કરું તો હું નવરાવ ને કરું.
હા, તો એમ કરો ને, અમે આવી જઈએ એટલામાં તો.
અક્ષિત નહીં નવરાત્ર પદની પપ્પા ભાણે ના ને બેજો.
હા, તો મને રાહ દેજો તે તો મારા પાસે આ હું આવું છું એટલે બસ ના.
હા, તે પાણી બોણી ગરમ કરી નાખ્યું.
હા.
આ મમ્મી
તો ગાઈઝ, અમે તો જઈએ છે ખેતરમાં. મૂન કિરણ બે
તારા વાળા.
સાલ લેવા જવાનું છે ગાઈઝ. નદી પાર કરીને આવવું પડે છે. તો ગાઈઝ, ખેતરમાં તો આવી ગયા હતા પણ એક દાતરું નતો લે કિરણ, તે લેવા જાય છે ત્યો હતો પેલા ખેતરમાં આપણા.
તો ગાઈસ, અમે તો ખેતરમાં આવ્યા હતા. એક દાંતરો લાયા હતા ને એક દાંતરો ભૂલી નાખતા હતા. એક દાંતરો પેલા ખેતરમાંથી લઈ આવ્યા છે. વાઢવાનું ચાલુ કરી.
તમે વાઢો તો.
હા, તો ગાઈસ, મારો વાઢવાનો વારો થાય. ચલો ગાઈસ, વાઢીએ, પછી જઈએ. કાઠું પડે વાઢવાનું.
ગરમી લાગે છે, ગરમી લાગી તો ના લાગી
તો ગાઈસ, કિરણને ગરમી લાગે છે ને હું ગરમી ગરમી થઈ ગયો છે. વાઢવું તો પડે કે નહીં?
વાઢવી જ પડશે કે
આટલું બધું તો વાટી દીધું છે, આટલા સુધી વાટી દીધું છે. થોડું વાઢવાનું છે એટલે બારો થઈ જાય બસ.
પછી કે
હમ તો ગાઈસ, કિરણ તો સારા આગ્રહ છે. હવે
સારા આંગળી
જોઈએ છે, જો બારો થઈ જાય તો બીજી વાઢવી નહીં પડે, કારણ કે આટલી બધી વાટી છે.
હા વાઢવી પડે થઈ ગયો હતું.
નહીં વાઢવી પડે ને?
વાઢવી પડશે તો વાટશે ને થોડી જોઈ તો જોઈએ.
હા, કાઠું પડે,
કાઠું કાઠું તાર વાઢવી પડશે કે કાઠું પર પાથરો વાઢું ને.
જોઈ લે.
હમ હો પાથરો વાઢું ને પણ
થઈ જા એટલું થઈ જા પણ.
હા થઈ જા થઈ
હા, તો વાટી દો હડો જલ્દી.
દબાઈને આવે.
આમ હું નહીં વટાવું પાછું.
હા હા થઈ બે હો વાઢ
બોલે છે નોળ્યું હતું પેલ બાજુ છે. બારો તો થઈ ગયો છે તૈયાર. લેણ આગળ થઈ જાય. તમે જઈએ હવે ઘેર વારો લે. કઈ જ નેડિયામાં તો આવું બધું છે, એડા એવું નહીં. કિરણ ફાવા છે ને?
હો
હું તો જોજે પાસ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ફાવે છે ને?
હો
બસ તા. હા, કા પડાય એવું છે બધું. જો
પડી ગયો તો
પડી ગયો, ટોગો ભાગી જાય. કઈ જાય મેં ત્યાં પોણી પાર કરીએ છે ને અક્ષર ત્યો અત્યારે પોખરી પરથી બોલાવું છે મને. એ કોણ બે હશે લાગે છે. છો તો નાખે પારો
મહિના નાખું.
વો તો નાખે છે, નાખે તો પારો તો ગાઈસ ઘેર આવી ગયો છે. હા, તો હું પહેલી વાર વાટવા ગયો હતો.
ચલો હવે ઘેર જઈએ. અમે શું કર્યું? અમે અમે લાવી દીધો ભારો, અમે ભારો લાવી દીધો.
ભાવ લાવી દીધો.
અક્ષુ,
અક્ષી તો હાલ ગોખરી બોલતો મમ્મી.
વોકરી હતો ને.
મમ્મી પપ્પા વગર હું ના પડ્યા તા તો
ઓય ઓય.
આયા આયા તાર બાપુ આયો.
હું થયું?
તને આવું નહીં પણ આવું નહીં.
નાવાનું છે ને, હેડા પાણી કાઢ દે આવી. ઠીક છે મમ્મી?
ઓ જોજે, હળગાઈ તો તું.
પતરાઈ ગયા, ઊભા થઈ જાડો. તો ગાઈસ, મમ્મી તો પાપડીઓ ખોલે છે અને ભાઈ તાર પાછળ
એ તો પાણી લાવે છે નાવા. લઈ લે.
નહીં. ઓ નહીં.
તેલના ખણસી મન થઈ થાય રે.
તાન પપ્પા કિશોર લઈ જાય છે મને ફરવા કે અમુ ના જાય કા.
શું લઈ જાઉં લે, હું શું લઈ જાઉં? અક્ષુતા એમની ગાડી છે ને, એમાં અવળા નહીં બે, પણ અવળા બે થાય.
હમા ભી હક ભાઈ હમા.
અંદર તો બે બે એકતા નહીં, અંદર બે ઊંધા પડી જાય. અક્ષુ, એ અક્ષુ, અક્ષુ,
આવ.
શું કરો? હા,
હેલો કે જક્ષુ. હેલો.
મહેમાન આવો. હાલા મેળામ જઈને આયા કહું છે. ભૂમિ બે ફરીને આવ્યા એવું એમ.
બેસ નહીં આવે.
તો ગાય છે ને, આજે તો સ્કેમ થઈ ગયો. તો અહીંયા ગેસની આ લાઈન તૂટી ગઈ, આ અંદર ફસાઈ રહ્યું હતું, આ ગેસ બંધ જ નતો થતો હતો.
આમ તો મમ્મી પેલું બનાવી દઉં છું એક બાન થોડું કોક કરી.
એટલે આ ગેસ બંધ નતો થતો ને, આ અંદર તૂટી ગયું હતું.
તો બાન છે તો
અંદર ગોદડું નાખી અને આ બંધ કર્યો તારો.
ખીચડી મેલ દઉં.
તો ગાઈઝ, માં હિયા છે અનબુનની ખબર લેવા.
હવ અક્ષુભાઈ, લે હેડો.
ખબર લીધી માં?
આ લીધી. એ તો મારી ખબર લી એવું થઈને રહ્યું મને.
સર શું થયું તો?
કીધું સાર વાળતી હતી ને તે પેલું ભોથું વાઢીને કીધું ઘાસ નો તે ડોકો હતો આમ કઈ વાઢવા દે ને ઢસ દે
પગ અડી ચૂલ્યા જોજે શું કહીશું મી મેલ દીધું.
હાડકામાં મેલ્યો છે અને
ઢસ દે ની કહીએ ને તે ચક્કર આવે એવું થયું ને.
પાણી જ
પેલા એનો ભાઈ કહેતા કે શક્કર આયા જ નહીં પણ તો ના
સપોને.
યુવરાજ જોજે ભાઈ.
બેઠી છે ભાઈ.
તો ગાઈઝ, આજ તો બાજરીનો રોટલો થાય છે ઘણા દિવસો.
મારે ખાવો છે.
હા,
હા,
કિરણ કિરણ
મારે બાજરીનો રોટલો ખાવો, બાજરીનો બનાવો.
કિરણને ખાવો છે ને ગાઈઝ, એટલે બનાવે છે તો બાજરીનો રોટલો. ઘઉંના રોટલા જ બનાવી દીધા છે. અમને બાજરીનો રોટલો યાદ આવ્યો છે આજે. મમ્મીને અક્ષુ બેચ્યો હતો તો એ અક્ષુ રમે છે. આ બાજુ રોટલી બનાવશે. તો ગાઈઝ, જમવાનું તો બની ગયું છે. આજ તો બનાવી છે વાલો.
લે આ તો લક્ષ.
મમ્મી બીમાર થઈ જાય એમના માટે ખીચડી બનાવી છે ને. અક્ષુ બે બાજુ જુઓ.
ખીચડી હું બનાવીશ, ખીચડી બનાવી શકશે આમાં?
અક્ષુ, તો ચલો ગાઈઝ, જમી લઈએ.
હોવા ખાઈ લે કી.
ખીચડી ખાઈ લે, ખીચડી ખાઈ લે.
ગોડે ગોડી છે. વેરી વેરી આ વેરી જો.
તો ગાઈઝ, વાલોડનું શાક બનાવ્યું છે, રોટલી. મમ્મી બીમાર થઈ ગયા પણ હમું થઈ ગયું હાલ તો. અક્ષુ,
ખાઈ લે કે પપ્પા કે ખાઈ લે. યા અક્ષુ મસ્ત નાચે નાચે ને.
તો ગાઈઝ, અમારે તો મહેમાન આવી ગયા છે. મહેમાન પધારો. એ તો ફોન ચાલુ.
હા ભાઈજી.
મમ્મી આ બાજુ જશે. નરગહ ને બધા કર પછી હું કઈ જ જાય.
ના ની કોમે કરીએ ને ટાઈમ ખાઈએ લેવાનું.
ખાવાનું તો રાખો.
અને પેલા એમાં આવી ગયા તો કીક માર ભોણી હાથવજો પણ ભોણી તો સીધા હાથું મળી તો.
હમ
તાનું.
મહેશ જેવું કરે કે ભણીને ખાવાનું તો પછી થોડા કોઈ મોઢા મૂક્યા,
હમ
મોઢામાં મૂક્યા લેટ ટાઈમ એ પણ ખાવું તો પડક પછી ને.
હમ આમાં આપડે સત્તર લાલા હોય તો આપડે ખવડાવવાળી હતી.
ખુશી આવે.
તાણ નકા મારજો આ સન. તો ગાઈઝ, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.